Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું બેસનના લાડુ. તેના માટે મેં એક વાટકો લોટ લીધેલો છે. આપણે એક ચાળવાની ચાણી લઈ લઈશું, તેમાં આપણે લોટને સરસ રીતે ચાળી લઈશું. આપણો લોટ સરસ ચડાઈ ગયો છે. હવે આપણે દોઢ પાવરા જેટલું તેલ નાખીશું, જે તે મોણ માટે લેવાનું છે. હવે આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. એકદમ મિક્સ કરી પછી થોડું થોડું પાણી લેતા જઈશું, લોટ બાંધતા જઈશું. હવે આપણે થોડું થોડું પાણી લેતા જઈશું, લોટ બાંધતા રહીશું સરસ. આ રીતના આપણે સરસ એકદમ લોટ મચડીને બાંધવાનો છે. હવે આપણે જોઈ લઈશું, આપણો લોટ એકદમ સરસ મુઠિયા વળાય એવો લોટ બંધાઈ ગયો છે. આ રીતના આપણે એના મુઠિયા વાળી લઈશું. આપણે એને વચ્ચેથી આપણે જે આંગળા વડે સરખા દબાવશું એટલે આપણે સરસ વચ્ચેથી આપણા મુઠિયા સરસ તળાઈ જાય. હવે આપણે સાઈડમાં ગેસ પર તેલ ગરમ થવા મૂકી દેવાનું છે. હવે તેલ ગરમ થવા મૂકી દઈશું. આપણું તેલ સરસ આવી ગયું છે. આપણે એમાં બધા મુઠિયા સરસ રીતે તળી લઈશું. આપણે આછો પિંક કલર કરવાનો છે મુઠિયાનો, સાવ એકદમ રેડ નથી કરી નાખવાના. એકદમ સરસ આછો પિંક વડે સરસ તળવાના છે. આપણા મુઠિયા સરસ તળાઈ ગયા છે, તમે જોઈ શકો છો એકદમ તળાવા લાગ્યા છે. આપણે એને ફેરવી લઈશું. હવે આપણે મુઠિયા સરસ તળાઈ ગયા છે અને કાઢી લઈશું એક પ્લેટમાં. અને આ જ રીતના આપણે બધા જ મુઠિયા તળી લઈશું. અને હવે આપણે એને થોડા આપણે સરસ ભાંગી લઈશું, એકદમ સરસ ટુકડા કરી લઈશું, જેથી તે બધા મુઠિયા ઠરી જાય. હવે આ બધા મુઠિયા ઠરી જાય ત્યાં સુધી આપણે બધા મુઠિયા ઠરી ગયા છે સરસ. હવે મિક્સર જારમાં કાઢી લઈશું, એને એકદમ સરસ ઝીણું પીસી લઈશું.
એકદમ સરસ ઝીણું પીસાઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે કાથરોટમાં કાઢી લઈશું. એમને આવું પીસવાનું છે, સાવ દરદરું નથી રાખવાનું. આમાં મેં કલર નથી નાખ્યો, લાડવાનો કલર પણ આવે છે, એ મેં નાખ યુઝ નથી કર્યો. હવે આપણે ચાસણી બનાવી લઈશું. ગેસ ચાલુ કરી દઈશું. તેના પર એક કઢાઈ મૂકીશું અને અડધો વાટકો જે આપણે લોટ લીધેલો છે એનો અડધો વાટકો આપણે ખાંડ લઈશું અને ખાંડ ડૂબે એટલું પાણી નાખીશું અને એક તારની ચાસણી લેવાની છે. આ રીતના આપણે જોઈ લેવાનું છે ચાસણી કેવી આવી ગઈ છે કે નહીં. આપણી ચાસણી સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં જે પીસેલું જે આપણું બેસન છે એને આપણે એમાં નાખી દઈશું અને સરસ મિક્સ કરી લઈશું. એક ચમચી જેટલું ઘી નાખીશું. આપણે મિક્સ કરી લઈશું અને સરસ આપણે લાડવા વારી લઈશું. એકદમ સરસ મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે એના નાના નાના લાડવા વારી લઈશું. નાની એવી પ્લેટ લીધેલી છે. આ રીતના આપણે લાડવા વારી લીધેલા છે, જોવો છો તમે. આ રીતના સરસ લાડવો વારી લઈશું અને આપણે કાજુ બદામનું જે કતરણ છે ગાર્નિશિંગ માટે એને માથે મૂકી દઈશું. આપણા લાડવા સરસ વળાઈ ગયા છે. આ રીતના બધા લાડવા સરસ વારી લેવાના છે. અમારી રેસીપી તમને પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણા બધા સરસ લાડવા વરાઈ ગયા છે, તમે જોઈ શકો છો. આપણા બેસનના લાડુ તૈયાર છે.